મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે રાધનપુરથી. રાધનપુર કેનાલ લીકેજ થતા હાલાકી. મહેમદાવાદ ગામે પસાર થતી canal leakage, Pipli district canal leakage થતા કેનાલનું પાણી માર્ગમાં ભરાતા સ્થાનિકોને હાલાકી. છેલ્લા ઘણા સમયથી કેનાલ લીકેજ છતાં નર્મદા વિભાગ દ્વારા કામગીરી કરાતી નથી. ટેન્ડર પ્રક્રિયાથી કેનાલનું સમારકામ કોન્ટ્રાક્ટરને અપાય છે, પરંતુ યોગ્ય કામગીરી થતી નથી. કેનાલનું પાણી માર્ગ પર ભર્યું રહેતા માર્ગથી પસાર થવામાં સ્થાનિકોને હાલાકી. સત્વરે કેનાલ રિપેર કરી કેનાલમાં લીકેજ થતું પાણી બંધ કરવા માંગ.
રાધનપુર તાલુકાના મહેમદાવાદ ગામમાંથી મોટી પીપળી ડિસ્ટ્રીબ્યુટરી લાઇન પસાર થાય છે અને કેનાલનું પાણી વારંવાર લીકેજ થાય છે. બાર મહિનાના ટેન્ડરની અંદર રિપેરિંગ કોન્ટ્રાક્ટરને આપવામાં આવે છે, પણ એ લોકો પૂરું કામ કરતા નથી અને વારંવાર અધૂરું કામ કરી અને જતા રહેશે. લીકેજ થવાના કારણે અમારે આજુબાજુના ઘરોની અંદર અને રસ્તાના પાણીમાં ભરાઈ જાય છે, તો આવવા જવા માટે તકલીફ પડે છે. તો હું અધિ સાહેબને એટલી વિનંતી કરું કે આ કેનાલનું રિપેરિંગ કામ કમ્પ્લીટ કરી અને એનું પાણી બંધ કરે અને નહીંતર આ ગામ આજુબાજુના જે માણસો બધા કેનાલ બંધ કરી નાખશે. અને ટૂંક સમયમાં અહીંયા આપણા બજરંગબલીનું મંદિર આવેલું છે, એ મંદિરની બાજુમાં જ કેનાલ છે અને કેનાલનું પાણી પણ ત્યાં આગળ મંદિરની બાજુમાં આવી ગયું છે. આ ઈંટો અને થોડો સામાન પાણી આવવાના કારણે ખરાબ થઈ ગયું છે. અને બાવીસ એક બે હજાર ચોવીસમાં અને ત્રેવીસ એક બે હજાર ચોવીસમાં અહીંયા બજરંગબલીની પ્રતિષ્ઠા હોવાના કારણે આપ સાહેબને હું વિનંતી કરું કે આપ આ તાત્કાલિક ધોરણે કામ લઈ અને આ પાણી બંધ કરાવી અને અમારું આ બજરંગબલીની પ્રતિષ્ઠા થાય એવી વિનંતી કરું.
શું નામ છે તમારું?
કેનાલ છે એ હનુમાનજીના મંદિરની બાજુમાંથી નીકળેલી છે અને બહુ ઓવરફ્લો થાય છે, એના કારણે સાઈડમાં બધી પાણી જમા થઈ રહ્યું છે. એટલે સરકારશ્રીને એટલી નમ્ર વિનંતી કે કેનાલ ચાલે છે એનો કોઈ અમને વાંધો નહીં, પણ બહુ પાણી અતિ ઓવરફ્લો ના કરે, એના કારણે આ બધી લીકિંગ થઈ રહ્યું છે. બાજુમાં રસ્તા ખરાબ થાય રહ્યા અને બધું ખરાબ થાય રહ્યું, એટલે એટલી નમ્ર વિનંતી કે ઓછું કરે પાણી.
શું શું નામ છે તમારું?
પાણી મારું નામ ઈશ્વરભાઈ અમીરભાઈ. કેનાલ છે એ હનુમાનજીના મંદિરની બાજુમાંથી.
ઓકે.
હા, જે કેનાલ ચાલુ છે એ અમને કોઈ વાંધો નથી, પણ એ જે પાણીનો અમને હાલચાલ થાય છે એમાં અમને બહુ તકલીફ પડે છે. તો આટલું લીકેજ તમે બંધ કરાવો તો અમારા માટે એટલું આભાર જ છે તમારામાં.
શું નામ છે તમારું?
ગાંડુભાઈ.